દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ડીજે અને ડિસ્કોના યુગમાં આજે પણ jamnagarના યુવાનો છે તે એક અનોખી જ ગરબી યોજી રહ્યા છે. jamnagarના રણજીતનગર નજીક આવેલા લેઉવા પટેલ સમાજના ચોકમાં જે પટેલ યુવક ગરબી યોજાય છે, 8 દાયકાથી પરંપરાગત યોજાતી આ ગરબીમાં આજે પણ જે પાશ્ચાત્ય સંસ્કૃતિ છે તેનો રંગ નથી લાગ્યો. અહીં યુવાનો પરંપરાગત વાજિંત્રોમાં જે ઢોળ પદ સાથેની જે સાંસ્કૃતિક વારસાને તાજા કરતી જે કૃતિઓ છે એ કૃતિઓ રજૂ કરી અને તેના ઉપર તલવાર રાસ હોય, હુડો રાસ હોય, કણબી રાસ હોય કે પછી અહીંનો વિશ્વ વિખ્યાત જે મસાલ રાસ છે તે મસાલ રાસ હોય. અહીં ખાસ મસાલ રાસ દરમિયાન જે યુવકો ધગધગતા અંગારા ઉપર ખુલ્લા પગે રમી અને લોકોના મન હરી લે છે, મન જીતી લે છે. અહીં jamnagar ઉપરાંત દેશ વિદેશમાંથી લોકો આ જે અંગારા ઉપર રમતા મસાલ રાસમાં યુવકોને નિહાળવા આવી પહોંચે છે અને 8 મિનિટથી વધુની સમયનો આ રાસ નિહાળી લોકો પણ મંત્રમુગ્ધ થાય છે. એક તરફ અનેક જગ્યાએ પાર્ટી પ્લોટમાં યુવાનો ડીજેના તાલે ઝૂમતા હોય છે, ત્યારે અહીં પરંપરાગત જે સંગીત અને જે જૂના પ્રાચીન ગરબાઓ છે, રાસ છે, તેમના તાલે યુવકો મસાલ રાસ, તલવાર રાસ જેવી શૌર્ય ઉજાગર કરતી કૃતિઓ રજૂ કરી અને લોકોને મંત્રમુગ્ધ કરી દે છે. ત્યારે jamnagarની પટેલ યુવક ગરબી મંડળની જે કૃતિઓ છે તે કૃતિઓ નિહાળવા મોડે સુધી હકડીથત મેદની પણ જોવા મળે છે.
છેલ્લા 8 દાયકાથી jamnagarની જનતા સમક્ષ શ્રી પટેલ યુવક ગરબી મંડળ રજૂ થઈ રહ્યું છે. અમારા વડીલોએ આની શરૂઆત 8 દાયકા પહેલા આપણી પ્રાચીન સંસ્કૃતિની જાળવણી માટે કરેલ, જે પરંપરા આજે પણ અમારા સંચાલકોએ જાળવી રાખી. અમારું આ પટેલ યુવક ગરબી મંડળ પૂરા પ્રાચીન વસ્ત્ર પરિધાન, પ્રાચીન વાજિંત્રો, પ્રાચીન garba અને પ્રાચીન સ્ટેપ એટલે કે ડગલા સાથે jamnagarની જનતા સમક્ષ રજૂ થઈ રહ્યું છે.
અમારા વિશ્વ વિખ્યાત એવા અમારા ગુલાટ રાસ, કણબી રાસ, કણબી હુડો રાસ, દાંતરડા રાસ, તલવાર રાસ, મસાલ રાસ, જેને જોવા માટે પૂરા ગુજરાત નહીં પણ પૂરા વિશ્વમાંથી માણસો અહીં પધારે છે. એવા જ અમારો તલવાર રાસ, જેને આપણી હિન્દુ સંસ્કૃતિને પોતાની તલવારની ધાર ઉપર જીવંત રાખી હતા એવા શિવાજી મહારાજને યાદ કરી અમારા ખેલૈયાઓ 2.5 કિલોની તલવાર સાથે અહીં તલવાર રાસ રજૂ કરે છે. એવો જ અમારો મસાલ રાસ, જે આપણી આર્ય સંસ્કૃતિનું શુભ ચિહ્ન છે, એવું સ્વસ્તિકનું નિશાન અમારા ખેલૈયાઓ હાથમાં, બંને હાથમાં મસાલ લઈ આપણી આર્ય સંસ્કૃતિનું શુભ ચિહ્ન એવું સ્વસ્તિકનું નિશાન સાથીઓ બનાવે છે. મા પર પૂર્ણ શ્રદ્ધા રાખી ધગધગતા આગના અંગારા પર ડગલા માંડી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ બનાવી દે છે.